તો આજના દિવસની થઈ હતી કંઈક આવી રીતે શરૂઆત. તો હું સવારમાં જાગી અને બહાર જોયું તો કંઈક આવું વાતાવરણ હતું. અને પછી હું નીકળી ગયો રનિંગ કરવા માટે. તો આજ તો પાછો હું ગ્રાઉન્ડ પર આવી ગયો હતો રનિંગ કરવા માટે. તો ત્યાં જોયું તો આવું થોડું પબ્લિક હતું, એ પોતપોતાની રીતે કસરત કરતો હતો. પછી મેં કસરત કરી લીધી અને પછી આવી રીતે હું પાછો પથ્થર ઉપર ચાલવા માંડ્યો અને પછી હું આવી ગયો પાછો ઘરે. તો આજે તો હું પાછો તૈયાર થઈને પાછો નીકળી પણ ગયો, કારણ કે મારે જવાનું હતું andhariyavad meldimaa ના મંદિરે. તો હું આવી રીતે પાછો નીકળ્યો તૈયાર થઈને ને ચાલતા ચાલતા મારે જવાનું હતું બજાર સુધી, કારણ કે મારા મિત્રો ત્યાંથી મને લઈ જવાના હતા. પછી અમે પાછા આવી રીતે બાઇક લઈને નીકળી ગયા. પછી પેટ્રોલ પણ પુરાવાનું હતું, તો અમે પેટ્રોલ પંપે ઊભા રહ્યા ને આવી રીતે કંઈક પેટ્રોલ પુરાવ્યું થોડુંક. અને પછી જોયું તો રસ્તામાં આવી રીતે પક્ષીઓ ઉડતા હતા, તો એમનો આનંદ માણ્યો. અને પછી જોયું તો વાતાવરણ પણ બહુ સારું હતું, એટલે કે થોડુંક વાદળછાયું હતું, એટલે વરસાદ આવે એવું જ હતું. તો બસ એનો આનંદ માણતા માણતા અમે નીકળી ગયા. અને તમે જોઈ શકો છો આવો ડુંગરવાળું વાતાવરણ હતું થોડુંક. અને અમે ફાઇનલી ત્યાં પહોંચી ગયા. તો આવી રીતે હવનકુંડ હતો અને પછી અમે જોયું તો meldimaનું મંદિર કંઈક આવું દેખાતું હતું બહારથી. પછી અંદરથી જોયું તો આવું દેખાતું હતું. પછી ત્યાં દર્શન કરી અને ચા પણ પીધી હતી અમે ત્યાં. તમે જોઈ શકો છો આવી રીતે અમે કંઈક ચા પીતા હતા, હું અને મારા મિત્ર સાથે. અને બહારથી નજારો જોઈએ તો કંઈક આવો હતો ત્યાંનો, વૃક્ષની નીચે મંદિર છે. પછી અમે હાઈવે ઉપર આવી ગયા હતા ફાઇનલી. અને તમે જોઈ શકો છો કે આવી રીતે અમે આવતા હતા. ત્યાં અમને પાછી ભૂખ પણ લાગી હતી, તો અમે આવી ગયા પાછા હોટલ. અહીંયા આવીને જોઈએ તો આજ તો આટલું બધું પબ્લિક હતું નહીં અને વ્યવસ્થિત હતું બધું. તો પછી અમે પાછા ત્યાંથી પાણીની બોટલ લઈ લીધું અને પાછા અહીંયા હિંચકા ઉપર બેઠવા માટે આવી ગયા. તો આવી રીતે કંઈક અમે બેઠા હતા. ત્યાંથી જોયું તો થોડીક ફોર વ્હીલ ને એ પણ થોડીક વારમાં આવી ગયું હતું અને થોડુંક પબ્લિક હતું ટૂંકમાં. પછી અમે આવી રીતે નાસ્તો મંગાવ્યો. અને પછી નાસ્તો કરીને અમે પાછા નીકળી ગયા ઘર તરફ જવા માટે.